હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ઠંડીની પણ શરૂઆત થઈ ગઈ છે અને આજે હું અહીંયા બાળકોના મગજના વિકાસ માટે ખૂબ જ એવો લાભદાયી અને એકદમ સોફ્ટ બનતો બદામ પાક બનાવીશ. તો આ બદામ પાક બનાવી અને રોજ એક ટુકડો તમે તમારા બાળકોને આપશો તો યાદશક્તિમાં પણ ખૂબ જ એવો વધારો થાય છે. તો મારી આ રેસીપીથી આ શિયાળાની સિઝનમાં તમે પણ બદામ પાક બનાવી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મારા આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો. તો મેં અહીંયા મોળો માવો લઈ લીધો છે અને માવો મેં અહીંયા છીણી વડે છીણી અને એકદમ રેડી કરી દીધો છે. અને ખાસ ધ્યાન રાખવું કે આપણે માવો મોળો લેવાનો. સાથે મેં બદામ પણ લઈ લીધી છે. તો વજનમાં માપ જોવા જઈએ તો મેં બદામ 100 ગ્રામ લીધી છે અને જે મોળો માવો છે એ મેં અહીંયા 50 ગ્રામ લઈ લીધો છે. તો માવો આપણે સાઈડમાં કરી દઈશું અને બદામને એકદમ ઝીણી પાવડર પીસી અને આપણે રેડી કરી દેવાનો છે. તો હું અહીંયા ઝીણો એવો પાવડર કરી અને આ રીતે રેડી કરી દઈશ. તો તમે જોઈ શકો છો કે આ રીતે એકદમ ઝીણો આપણે પાવડર કરી અને રેડી કરવાનો, એને સાઈડમાં રાખીશું. તો મેં અહીંયા ગેસ ઓન કરાવી જાડા તળિયાવાળી કઢાઈ રાખી દીધી છે અને અંદર હું 1.5 ટેબલ સ્પૂન ઘી એડ કરી દઈશ. અને ઘી થોડું એવું ગરમ થાય એટલે આપણે જે માવો છીણી અને રેડી રાખ્યો હતો એ અંદર એડ કરી દઈશું. તો મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એને 1થી 2 મિનિટ સુધી શેકાવા દઈશું. તો આ રીતે સતત હલાવતા રહેવું, નીચે ચોંટી ન જાય. તો આ રીતે માવાનો ઉપયોગ કરવાથી આપણો બદામ પાક એકદમ સરસ એવો ટેસ્ટી અને સોફ્ટ બને છે. તો આ રીતે ધીરે ધીરે આપણો માવો શેકાવા લાગ્યો છે અને ઘી પણ સાઈડમાં આ રીતે છૂટું પડી ગયું છે. તો બદામ પાકમાં ઘીનો ઉપયોગ એકદમ ઓછો થાય છે. જે માવો આપણે ઉપયોગ કર્યો છે એમાંથી પણ થોડું એવું ઘી છૂટું પડે છે. તમે જોઈ શકો છો કે સાઈડમાં ઘી સરસ એવું છૂટું પડી ગયું છે અને માવો પણ આપણો શેકાઈ ગયો છે. તો જે બદામનો ભૂકો કરીને રાખ્યો હતો એ પણ આપણે અંદર એડ કરી દઈશું અને આ રીતે માવામાં બધું જ મિક્સ કરી અને ફરીથી આપણે 2 મિનિટ માટે બદામ અને માવાને શેકાવા દઈશું. ખાસ ધ્યાન રાખવું કે ગેસની મીડિયમ ફ્લેમ પર જ આપણે આને શેકવાનું છે. જો તમે થોડા એવા કાજુ પસંદ હોય તો તમે કાજુનો પણ થોડો ભૂકો કરી અને અંદર એડ કરવો હોય તો પણ ચાલે. તો આ રીતે શેકાઈને રેડી થયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે એને સાઈડમાં ઉતારી અને આ રીતે એક બાઉલમાં કે કોઈ પ્લેટમાં તમારે લઈ લેવાનું. પ્લેટમાં લઈ અને સાઈડમાં રાખી અને એ જ કઢાઈમાં હું અહીંયા રેગ્યુલર જે આપણે સ્પૂન વાપરતા હોઈએ છીએ એ સ્પૂન અહીંયા 2 ટેબલ સ્પૂન ઘી એડ કરી દઈશ. અને મેં અહીંયા એક બાઉલમાં ગોળ ઝીણો સમારી અને રેડી રાખ્યો હતો એ અંદર એડ કરીશું.
તો ગોળનું માપ જોવા જઈએ તો મેં અહીંયા 100 ગ્રામ ગોળ લઈ લીધો છે. આપણે 50 ગ્રામ માવો અને 100 ગ્રામ બદામ લીધી હતી, તો એની સામે મેં અહીંયા 100 ગ્રામ ગોળ લઈ લીધો છે. જો તમારે વધારે ગળ્યું જોઈએ તો તમે થોડો ગોળ વધારે લઈ શકો છો. તો આ રીતે ઘીમાં ગોળ થોડો એવો પીગળે ત્યાં સુધી જ આપણે એને પીગાળવાનો છે, એનો કોઈ પાયો આપણે કરવાનો નથી. તો બધો સરસ એવો આ રીતે ગોળ પીગળી જાય તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને જે માવો શેકી અને રેડી રાખ્યો હતો એ અંદર આપણે એડ કરી દેવાનો અને 1 ટેબલ સ્પૂન ખસખસ એડ કરીશું, 1 ટેબલ સ્પૂન આપણે ઇલાયચી પાવડર અંદર એડ કરી અને આ રીતે મિક્સ કરી દઈશું. જો તમને ગંઠોડા પાવડર પસંદ હોય તો તમે એ પણ હાફ ટેબલ સ્પૂન અંદર એડ કરી દેવાનો. માનવ માહિરને એનો ટેસ્ટ નથી ભાવતો એટલે મેં અંદર એડ નથી કર્યો. આ રીતે બરાબર મિક્સ કરી ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી અને આ રીતે નાની એવી થાળી હોય એમાં આપણે બધો જ આ રીતે લઈ લઈશું. ગોળનો આપણે પાયો નથી કરવાનો, એ ખાસ ધ્યાન રાખવાનું. જો વધારે પાયો હાર્ડ થઈ જશે તો આપણો બદામ પાક થોડો એવો હાર્ડ બનશે. તો આ રીતે બદામથી આપણે થોડું એવું ગાર્નિશિંગ કરી દઈશું અને એને પ્રોપર એવું ઠંડુ થાય ત્યાં સુધી એને આપણે ઠંડુ થવા દેવાનું. તો આ રીતે ઠંડુ થયું હતું એટલે મેં આંકા પાડી અને રેડી કરી દીધું હતું. તો આ રીતે સાઈડમાંથી પણ આપણે આ રીતે થોડું એવું ચાકુની મદદથી ખોલી દઈશું. અને આપણે માવાનો ઉપયોગ કર્યો છે એટલે આપણો બદામ પાક પણ સરસ એવો સોફ્ટ બનશે. કોઈ પણ મીઠાઈમાં જો તમે માવાનો ઉપયોગ કરશો તો મીઠાઈ આપણી એકદમ સોફ્ટ બનશે. આ રીતે તાવેતાની મદદથી પીસીસ આ રીતે આપણે ખુલ્લા કરી દઈશું. તમે જોઈ શકો છો કે ટેસ્ટી એવો આપણો બદામ પાક બની અને રેડી થઈ ગયો છે. તો સ્પેશિયલ એવો શિયાળામાં બનતો ટેસ્ટી એવો બદામ પાક બનાવી મેં અહીંયા તમને એની રેસીપી શેર કરી છે. તો તમે પણ આ શિયાળામાં તમારા બાળકોને એકવાર બનાવીને ચોક્કસથી ટેસ્ટ કરાવજો, ખૂબ જ એવો ટેસ્ટી બને છે. તો મારી આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. જો સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક